મહારાષ્ટ્રથી દૂધ લાવી સુરત સુમુલમાં પધરાવવાનો મામલો. સુરત સુમુલ ડેરી સભાખંડમાં બેઠકનું આયોજન. બેઠકમાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપનો ખેલ ખેલાયો. સુમુલ પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક એક થઈ ગયા હોવાની વાત.
સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની આ 24-25ની અંતિમ કારોબારી હતી.
ભાઈબંધ, માઇક ચાલુ છે, એક મિનિટ.
એમાં અમે વાર્ષિક હિસાબો મંજૂર કર્યા અને તેની સાથે આવનારા દિવસોના જે આયોજન છે એની પણ અમે ચર્ચા કરી અને આ બોર્ડે સર્વાનુમતે એજન્ડાના તમામ કામો પૂરા કરીને મિટિંગ પૂરી કરી.
સર, જે મંડળીને દંડ ફટકારવાની જે વાત હતી તેને લઈને શું કહેશો?
અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે. અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ. દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી, પણ અમારી જે 1200 જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ. એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય, પ્રતિનિધિ મીન્સ કે મંડળી, તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છીએ.
કઈ રીતે કંટ્રોલ કરવામાં આવ્યું?
અમૂલ પેટર્નની બહાર જઈને બહારનું જે દૂધ ઠંડુ આવ્યું, ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશનવાળું નહીં, એ ઠંડુ દૂધ પણ નહીં, પણ અમારી જે મંડળીઓ છે, અમારા જે સભાસદો છે એ ગામની મંડળીમાં જ ભરે, બહારથી લાવીને વેપાર નહીં કરે, એવો અમારો અમૂલ પેટર્નનો નિયમ છે.
આ નિયમ તો તૂટ્યો હતો સાહેબ, આ નિયમ તૂટ્યો એટલે તો દંડ કરવામાં આવ્યો હતો ને.
નિયમ તૂટ્યો છે માટે અમારા કુટુંબીજનો જ છે આ મંડળીવાળા, સમજો તમે, એ પારકા નથી.
તો પછી સચિવ સુધી વાત કેમ ગઈ?
પણ એ તો સમાચારો આવ્યા અને વાત તો સચિવ સુધી સરકાર સુધી જાય, એમાં કઈ નવી વાત છે નહીં.
સચિવ સુધી ફરિયાદ શા માટે ગઈ? પરિવાર
તો સાહેબ, એક બીજા ડિરેક્ટર ઉપર હાથ વાપરવાની વાત હતી કે કેટલી યોગ્ય છે, કઈ રીતે જોઈ રહ્યા છો આને?
એવી કોઈ વાત છે નહીં. સમગ્ર બોર્ડ દૂધ ઉત્પાદકોના હિતમાં કામ કરે છે અને કામ કરી રહેલું છે. મેં શરૂઆતમાં જ તમને આપી, એટલે વિશેષ કંઈ
સાહેબ, એવી વાત
સાહેબ, 1000
મારે કહેવું નથી.
હતી તો જે તે સમયે આપ સામે કેમ નહીં આવ્યા મીડિયા સામે?
કરોડ.
જે તે સમયે મીડિયા સામે કેમ ના આવ્યા? આવું કઈ નથી તો?
કશું નથી, આવું કશું જ નથી. પાછો વારંવાર હું કહું છું કે બોર્ડ એકમતથી કામ કરે છે અને એના કારણે આ સુમૂલની પ્રગતિ છે અને એના કારણે અમે અમારા ગ્રાહકોને સાચવી શક્યા છે. એટલે હવે પછી મારે બીજું કંઈ કહેવું નથી.
માનસિકભાઈ, ચલો દંડની વાત છોડો, 1000 કરોડના કૌભાંડની વાત કરી હતી.
ચાલો.